વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તા પાસે દસ ફૂટ ઊંડા ભુવાનું નિર્માણ થયું છે, ત્યારે ફરી એકવાર અકસ્માતની ભીતિ લોકોમાં સેવાઈ રહી છે. સ્માર્ટ સિટી વડોદરા હવે ભુવાનગરી તરીકે પણ પ્રચલિત છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભૂવા પડવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. પાલિકાના વોર્ડ નંબર પંદરમાં સમાવિષ્ટ વાઘોડિયા રોડ ઉપર પરિવાર ચાર રસ્તા પાસે રોડની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે અહીં આ માર્ગ ઉપર ફરી એક ભૂવો નિર્માણ પામ્યો છે. હાથથી પોપડા ઉખડી જાય તે પ્રકારનું મટીરીયલ વાપરીને આ રોડ બનાવવામાં આવ્યો હોવાના આક્ષેપ વિસ્તારના જાગૃત આગેવાન દ્વારા કરવામાં આવ્યા છે. સાથે જ આ રોડ ઉપર અગાઉ પણ ત્રણ જેટલા ભૂવા પડી ચૂક્યા છે, તેવામાં વધુ એક દસ ફૂટ ઊંડો ભૂવો, જે ઉપરથી દેખાવમાં નાનો છે પણ અંદરથી ઊંડો છે. હાલ આ ભૂવાને બેરિકેડ્સ મૂકીને કોર્ડન કરવામાં આવ્યો છે. જો કે વાહન ચાલકોને પણ અકસ્માતનું જોખમ રહેલું છે, ત્યારે વિસ્તારના આગેવાન મેહુલભાઈએ આ ભૂવાને લઈને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતને કારણે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે તંત્ર પર આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હલો, હા બોલો. પરિવાર ચાર રસ્તાની આગળ હાઈવે તરફ.